નમસ્કાર મિત્રો, આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, એનો સમય આવી ગયો છે. ધોરણ બારના બોર્ડના પરિણામની જાહેરાત થઈ ગઈ છે, બરાબર મિત્રો? અહીંયા આપણી પાસે ઓફિશિયલ નોટિફિકેશન છે, અખબારી યાદી છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા. અહીંયા આપણે જોઈ શકીએ છીએ, અહીંયા લખેલું છે કે ગાંધીનગરની અખબારી યાદી જણાવે છે કે ફેબ્રુઆરી માર્ચમાં લેવાયેલી ઉચ્ચતર માધ્યમિકની પરીક્ષા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી શિક્ષણ, ઉત્તર બુનિયાદી પ્રવાહ ગુજકેટ બે હજાર પચીસ સંસ્કૃત માધ્યમનું પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની બોર્ડની website W W dot G S E B dot O R G પર તારીખ પાંચ પાંચ બે હજાર પચીસ એટલે કે આવતીકાલે, બરાબર, સોમવારે સવારના સાડા દસ કલાકે જાહેર કરવામાં આવશે. પરિણામ પરીક્ષા બેઠક ક્રમાંક એટલે કે seat number seat number enter કરીને તમે જોઈ શકો છો. સાથે સાથે વિદ્યાર્થી નીચે આપેલ વોટ્સએપ નંબર પર પોતાનો બેઠક ક્રમાંક મોકલશે તો એને risult મળી જશે અને સ્કૂલમાં જે છે એ ક્યારે મળશે એની જાહેરાત આગળથી કરવામાં આવશે. સર્વે માહિતી આપેલી છે. મિત્રો, માહિતી ચોક્કસથી આગળ શેર કરજો. વીડિયો પસંદ આવે તો લાઇક કરજો અને મિત્રો સાથે શેર કરજો. Thank you so much.